તો હેલો ગુજરાતી પબ્લિક, કેમ છો? તો ફરી સ્વાગત છે અમારું નાનકડા અમથા વ્લોગમાં. તો વ્લોગને એન્ડ સુધી જોતા રહેજો. અને આ છે ને આપણે કર્યું હોય ટ્રેક્ટર તૈયાર, દાટી મારવાની છે ને વાડીમાં. તો હાલો જઈ વાડીમાં. તો અને આપણે થોડીક સામગ્રી લઈ લઈએ ફટાફટ. તો ફાઇનલ ને આપણે આપણે વાડીમાં પહોંચી જાય. તો આમાં હાંકવાનું હોય તો એ દાટી છે. તો હને હાલો પેલા હને શરૂઆત કરીએ હાંકવાનું, પછી પાછા મળવી આગળ. અને આમાં ઉપર હાકે છે હવે, કારણ કે હવે મારે જવાનું છે ને બહાર ગામ, એટલે મારા પપ્પા હાકે છે. હાલો આપણે છે ને હવે જવી ઘરે પાછા, અને આપણે જવાનું બહાર ગામ, તો પાછા મળવી આગળ. તો ફાઇનલ આપણે છે ને હવે તૈયાર થઈ જાય અને હવે છે ને આપણે નીકળવાનું છે, તો મળવી પાછા. તો ફાઇનલ છે ને આપણે ને આપણી બેનની વાડીએ પહોંચી જાય અને આવી જાય વાડી માટો મારવા. તો અને જોવી હું હું વાયુ છે. તો અહીંયા ને જો જીરું દેખાય ના ને આજ જ પાયેલું એવું લાગે, લીલું છે ને એટલે. તો બાકી આગળ તો જો અમને કહે અને અહીંયા પરવીન બની છે. તો હાલો આગળ જઈએ હવે, બીજું હું હું વાયુ છે તો જોઈ. આમાં હું ખબર છે, આમાં એકચ્યુઅલીમાં ઘઉં છે, પણ એ જે નાના નાના છે. જો ઓલ કે છે લગભગ જીરું વાયુ એવું લાગે છે, દેખાય. અને ઓલા બે જો આમ હાલવા મળ્યા, હું વાહે રહી ગયો હો. ચાલો હારો હારી હારો હાલો જાઓ વળી પાછો. હે ને ખાઈ પીને અત્યારે લગભગ ત્રણ એકની આજુબાજુ થઈ છે. અને આપણે હે ને આ કણ જો ઉપર મંદિર દેખાય છે ને, તો ના હે ને બધા દર્શન કરવા આવી આવ્યા છે. તો અહીંયા અમારે બની છે એ વ્લોગ સ્ટાર્ટ કરે છે. તો બીજા તો આગળ હાલ્યા જાય છે અને આપણે હવે હળવે હળવે હાલ્યા જઈએ. ના હે ને ખોડિયારમાં હે ને તો આપણે એના દર્શન કરવી. જો અહીંયા પાણી જો આ હે ને અમારે બેન.
જય માતાજી બધાને. અને અમે આવી ગયા છીએ જો લાડુડિયા ડુંગર ઉપર.
હા જો હા એ લાડુડો, અમને લાડુડિયો જ આવડે છે.
બહુ મજા.
હા બધા હે ને હળવે હળવે હાલ્યા, અમારે પરબીન મિની છે ને અમારે કાળું છે ને એ જો ચડવા મળી છે, તો જો ચડવાની તૈયારી છે. જો આવી રીતે કાંઈક ગેટ છે અને તો હે ને હાલો ઉપર જઈને તમને બતાવું એનું વ્યૂ કેવું આવે છે. ફાઇનલ હે ને પહોંચી ગયા. જો આ અમે આ દરવાજો ખોલવાનો છે, તો દરવાજો ખોલવીને અંદર દર્શન કરી લેવી. અને આમાં ધગલ તો જો નકરી રમવા જ મળી છે. જો બીજા પહોંચી ગયા છે. જો મારે બની છે ને એ હવે દરવાજો ખોલે છે, તો તમે હારો દર્શન કરી લ્યો. જો આમાં ટકો છે ને એ જો, તો પેલા ફટાફટ ચાલો આપણે દર્શન કરી લઈએ, પાછા મળીએ. દર્શન કરી લીધા છે ને તો જો આ બાજુનો નજારો જોવો તમે, જોવા લાયક છે. આ થોડું ફૂકલ છે ને ચોમાસે જોરદાર નજારો હોય છે, તો ફરતી ગોર એવું. આ બાજુની સાઈડ જોવો તો નજારો કેટલો ઊંચો છે જોવો છે. જો જે ને દર્શન કરે છે બધા, લટર પટર ફોટા પાડી લીધા છે. હવે એને ઘરે જવાની તૈયારી છે. શું કેવું તમારું, કેટલાક ફોટા પડ્યા બની?
મસ્ત મજાના કેટલા બધા ફોટા પાડવા દીધા.
આખી મેમરી ફૂલ કરી દીધી.
ઓહો, તો બહુ જાય ફોટા પાડી લીધા છે. તો હે ને હવે જવાનું ઘરે. તો હને હવે આ રસ્તો અહીં પીડ્યો છે, તો ઘર ભેગી ના થાવ હવે.
ધીમે ધીમે હાલતા.
અરે ઉયો જા હવે ગાંડા. હાલ હાલવા માંડ.
હાલો, અને આપણે એને હાલવા મળીએ ને આવું હોય ને તો આવે, નકર કાંઈ નહીં. આપણે એને હળવે હળવે હાલવા મળ્યા છે. તો તો મળવી હવે આગળ પાછા. આપણે હે ને ઉતરવા મળ્યા છે. એ હે ને એટલે તો પાંકડે જે હાલ્યા આવે છે તો વિડીયો ઉતારે છે. જો તો હે ને આપણે હે ને ઉતરવાની તૈયારી છે. તો અહીં હેઠો ગેટ આવી ગયો છે. જો કાકા અહીં આવું નથી ને, જો અહીં કણે કોણ ભર્યો હે. અરે હું તો નાઈ નાયો ઓલા. તો ફાઇલ હેઠળ ઉતરી ગયા છે. જો કાક બગીચો હે જોરદાર કાક આવી રીતે જો અહીંયા હે ફૂલડા હે, જો પછી આમ ફળી નાળિયેરી જો. તો બગીચો આપ્યા છે, તો તમે કદાચ જોયો તો કોમેન્ટ કરજો જરીક. અને આ બાજુ બે ત્રણ ચાર છોડવા છે જો બગીચાને. આ બધા ઉતરે આવે છે. જો અમારે પ્રવીણ બની ગયા, બાય બાય કરી દે છે હવે. ચાલો મળવી પાછા હવે આગળ. આપણે હે ને તો આપણે જો પેલા ડુંગર ઉપર ગયા હતા, નાખીને પાછા આવી ગયા છે. હવે હે ને શેવડી કાપવા આવ્યા છે. મારી બેન શેવડી કાપે છે, હું હે ને ઊભો હતો કેમ કેમ માલ લઈ જવાની છે ને એટલા માટે શેવડી કાપે છે. તો હાલો તો હવે ને ફટાફટ ઘરે હૈયા જઈ તાજના. આ થોડોક પવન છે અને થોડીક ઠંડી વાય છે અને કાપવાનું શરૂ થઈ ગયું છે. આપણે હવે પાછા મળીએ આજે. તો મિત્રો, ફાઇનલ આપણે આપણે ઘરે પહોંચી ગયા અને કોટ પહેરી લીધો હોય, કેમ કે આજ થોડીક ઠંડી છે, થોડોક પવન છે એટલે. અને પણ હવે અને ઘરે કોઈ છે નહીં અને અને લગભગ વાડીમાં બધા ગયા છે. તો હાલો આપણે હને જઈ વાડીમાં. તો આપણે હે ને હવે વાળું કરીને આવી જાય છે ડાયરેક્ટ આપણી વાડીમાં. જો કાલે હતી ને ત્યાં ત્યાં. તો બસ આજનો વ્લોગ અહીંયા જ તે. જો અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કાલ મળીએ એક નવા વ્લોગમાં. તબ તક કે.